આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદના મંડાવ રોડ પર આવેલ શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજ રોજ જન્માષ્ટમી મહોત્સવને અનુલક્ષીને મટકી ફોડ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થી મિત્રોએ બહુ હોંશભેર ભાગ લીધો હતો. સરસ્વતી વિદ્યા મંદિરના બાળકોએ ટ્રેડિશનલ ડ્રેસમાં રાધા કૃષ્ણ બની આવ્યા આવી પહોંચ્યા હતા અને સાથે ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. સરસ્વતી વિદ્યા મંદિરના મેદાનમાં આશરે પંદર ફૂટ ઊંચી મટકી બાંધવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પિરામિડ બનાવી એક પછી એક, એક ઉપર એક ચડી મટકી ફોડવામાં આવી હતી, જેમાં અગિયાર ટીમોએ ભાગ લીધો હતો અને બેસ્ટ પ્રદર્શન બહેનોની વિદ્યાર્થીઓની ટીમનું રહ્યું હતું, જેમાં જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને લોકોએ જન્માષ્ટમીનો મહોત્સવ આનંદથી ઉજવ્યો હતો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Shri Saraswati Vidya મંદિરમાં મંડાવ રોડ, દાહોદ ખાતે જન્માષ્ટમીને મટકી ફોડનો કાર્યક્રમ આજ રોજ ઉજવવામાં આવ્યો હતો. તે કાર્યક્રમ દરમિયાન દરેક બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવા માટે મટકી ફોડી હતી, તેમજ દરેક બાળકોને ખૂબ જ આમાં મજા આવી હતી.
કેટલી ટીમ હતી આમાં?
આમાં લગભગ અગિયાર ટીમ હતી અને અગિયાર ટીમમાં અગિયાર ટીમમાં છ થી દસના બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર કાર્યક્રમની ઉજવણી કરી હતી. દરેક શિક્ષક મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો હતો અને આજની આ કાર્યક્રમમાં અમારા મીનાબેન પટેલે અમને પરમિશન આપી તેના બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
સ્કૂલમાં આજે જન્માષ્ટમી ઉજવવામાં આવી હતી, તો મેં આજે કૃષ્ણ ભગવાન બન્યો હતો.
મને ખૂબ મજા આવી.
અને અને અમને ખૂબ મજા આવી અને લાભ મળ્યો.